નમસ્કાર નમસ્કાર દર્શક મિત્રો, હું છું dipak devaliya અને આપ જોઈ રહ્યા છો Vss News Channel. અત્યારે આપણે કામરેજ સૂર્ય દર્શન સોસાયટીની અંદર મહેશભાઈ સોંડાગરના ઘરે છીએ અત્યારે, અને મહેશભાઈ સોંડાગરે વૃંદાવન ધામ પ્રેમ મંદિરનું અહીંયા આકૃતિ આખી બનાવવામાં આવી છે. જન્માષ્ટમીનો આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર અને સુરતની અંદર અને ખાસ કરીને કામરેજની અંદર આપણે ઉત્સાહ અત્યારે જોઈ રહ્યા છીએ. અને આ ઉત્સાહના એક ભાગરૂપે અત્યારે મહેશભાઈ સોંડાગર દ્વારા હર વર્ષે આવી અલગ અલગ આકૃતિઓ બનાવવામાં આવી છે અને આ વર્ષે વૃંદાવન ધામ અને પ્રેમ મંદિરનું આકૃતિ બનાવવામાં આવી છે. આપણે તો મહેશભાઈ સાથે જ વાત કરશું.
પ્રેમ મંદિર બનાવ્યું છે, પછી નિધિવન બનાવેલું છે અને બેઠકજી છે, તો ત્રણેય દર્શન કરી શકે એટલા માટે આપણે આ બનાવીએ છીએ.
આપણે આ જે આ આકૃતિ બનાવવાનું કાર્ય છે આપણે કેટલા વર્ષોથી કર્યું?
હા, ઘણા સમયથી, પહેલાં ગામડે હતા ત્યારથી બનાવીએ છીએ અને અહીંયા બી આઠ દસ વર્ષથી ચાલુ છે બનાવવાનું.
આ શેમાં શેમાંથી બનાવેલું છે?
આ વુડનમાંથી, બધું લાકડામાંથી. અને જે આ નિધિવન છે એ ઓરિજિનલ આપણે જે તુલસી આવે ને વન વહી ગયેલા, એ તુલસી જ છે. ખાલી પાન લગાવેલા છે, પણ છે ઓરિજિનલ બધી વસ્તુ.
બરાબર છે. આ વૃંદાવન ધામ બનાવવા માટે જો અત્યારે આપણે કેટલો સમય લાગેલો છે ને
અંદાજે એક મહિના જેવું ગયેલું છે અને પંદરથી સોળ હજારનો ખર્ચો આવેલો છે.
આ મતલબ એક મહિના અગાઉથી તમારી તૈયારી?
હા, એક મહિના અગાઉથી તૈયારી કરતો હતો.
ખૂબ સરસ વાત કરી કે એક મહિના અગાઉથી આ વૃંદાવન ધામ અત્યારે પ્રેમ મંદિર જે બનાવ્યું છે એની તૈયારી કરવામાં આવી છે. અને સાથે સાથે ઘરવાળાનો જે આપણે જે કહેવાય ને કે નારી શક્તિ આપણે સાથે હોય એવા જ એમના ધર્મપત્ની છે. એમાં શું કહો છો આ વૃંદાવન ધામને બનાવ્યું એના વિશે?
મારા હસબન્ડને આ બધો બહુ શોખ છે આવું નાની નાની વસ્તુ બનાવવાનો. એ ગમે તે તહેવાર હોય કે ગમે તે પ્રસંગ હોય, એમાં નાની નાની વસ્તુનું પોતાની કારીગરી બતાવે જ છે. એ મોટા ફર્નિચર કરતાં નાની વસ્તુમાં એને વધારે શોખ લાગે છે.
આપણે વૃંદાવન ધામ ઘણા વર્ષોથી આ બધી આવે પ્રવૃત્તિ કરતા આવો છો, જેવા કે જન્માષ્ટમી ઉત્સવનો, તો એના વિશે આપણે સહભાગીમાં શું શું આપણે કરીએ છીએ?
હા, એમાં અમે સાથે જ રહીને બધું કરાવીએ છીએ. એને માનસિક સપોર્ટ દઈએ કે એને સાથે રહીએ એટલે થાક ન લાગે, આમ સપોર્ટ કરીએ છીએ બધી રીતે એમ.
તો કામે જાય, કામેથી આવ્યા પછી કરે છે કે દિવસે?
ના, કામે છે, રાતે કરે છે.
તો તો રાત્રે તમારે ચા પાણી નાસ્તો
બધું કરવાનું જ હોય ને, સાથે જાગવાનું હોય, પણ એકલા ઊંઘ આવે ને એમને.
મતલબ કામ કરવામાં પણ હેલ્પ કરતા હશો.
હા, હેલ્પ કરીએ ને.
વાત કરી કે વૃંદાવન ધામનું જે અત્યારે આપણે જોઈએ છે કે આ જે આકૃતિ આખી બનાવવામાં આવી છે, એ આકૃતિની અત્યારે જે મહેશભાઈ અને તેમના પરિવાર દ્વારા અત્યારે હસબન્ડ વાઈફ દ્વારા આખું બનાવવામાં આવ્યું છે અને પોતે જાયમ સ્વયંભૂ પોતાના ખર્ચે બનાવ્યું છે. અને હર વર્ષે આપણે જોઈએ હર વર્ષે પોતાના ખર્ચે આખું આ રીતે આકૃતિ બનાવે છે અને સોસાયટીના લોકો તથા સોસાયટીની આજુબાજુના લોકો તમામ લોકો અહીંયા જોવા માટે ઉપસ્થિત રહેતા હોય છે. હર હંમેશા આ ઘણા વર્ષોથી આપણે વીએસ ન્યૂઝ ચેનલમાં પણ આની નોંધ લેવામાં આવે છે અને આ વર્ષે પણ અત્યારે આપણે વૃંદાવન ધામ અને પ્રેમ મંદિરની આકૃતિ આખી બનાવવામાં આવેલી છે એમાં. અને તમે નિહાળી રહો છો કે અત્યારે આ વૃંદાવન ધામ અને પ્રેમ મંદિર સૂર્યદર્શન સાયલેન્ટ સિટી કામરેજ વિસ્તારની અંદર ઘરની અંદર પોતાના ઘરની અંદર બનાવવામાં આવેલું છે એમાં. Vss news channel Surat, report Dipakbhai Devaliya.